નમસ્કાર દોસ્તો, જય હિન્દ. adda two four seven Gujarat ના digital YouTube platform પર આપ સૌ દોસ્તોનું હું ધવલ મારું હાર્દિક સ્વાગત કરું છું. દોસ્તો, આ જે પોલીસની ભરતી આવી છે અને એ ભરતીમાં કેવી રીતે ફોર્મ ભરવું એ ફટાફટ પાંચ મિનિટની અંદર આપણે શીખી લઈએ, કારણ કે ઘણા બધા લોકોને આ ફોર્મ ભરતી વખતે પ્રોબ્લેમો થતા હોય છે. તો દોસ્તો, ઓજસની વેબસાઇટ છે એના ઉપર જઈ અપ્લાય ઓનલાઈન એપ્લિકેશનમાં ક્લિક કરી અને એમાં જે છે તમે પોલીસ પી પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડ જે છે એ બીજો ઓપ્શન સિલેક્ટ કરી લેવાનો અને એમાં જે છે તમારે એક જ ઓપ્શન છે એના ઉપર અપ્લાય કરવાનું. જેવું તમે અપ્લાય કરશો તો સીધું જે છે આવી એક આખી વિન્ડો ખુલશે. આ વિન્ડોની અંદર તમારે કંઈ નથી કરવાનું. જો તમે પીએસઆઈ કેડર, ખાલી ઓનલી પીએસઆઈ કેડર માટે ફોર્મ ભરવા ઈચ્છો છો તો તમારે પીએસઆઈ કેડર સિલેક્ટ કરવાનું. જો લોકરક્ષક કેડર માટે ફોર્મ ભરવા ઈચ્છો છો તો લોકરક્ષક કેડર, અને જો બેયમાં ફોર્મ ભરવા ઈચ્છો છો તો બોથ કરવાનું, બરાબર? એટલે બોથ એટલે કે બેયમાં તમે ફોર્મ ભરી શકો છો. એવી રીતે તમારે અહીંયા બેઝિક ડિટેલ્સ નાખવાની છે. અહીંયા તમારું મિસ્ટર, મિસિસ, બરાબર, મિસ જે કંઈ પણ હોય, અહીંયા સરનેમ, અહીંયા ફર્સ્ટ નેમ તમારું નામ, અહીંયા ફાધરનું અથવા તો જે પરિણીત બહેનો હોય તો હસબન્ડનું નામ, અને અહીંયા જે છે તમારા માતાનું નામ, મધર્સ નેમ જે છે એ રાખવાનું રહેશે. અહીંયા જે છે એ તમારે મેલ ફિમેલ જેન્ડર જે છે એ રાખવાનું રહેશે. અહીંયા ડેટ ઓફ બર્થ રાખવાની રહેશે અને અહીંયા તમારું મેરિટલ સ્ટેટસ જે છે એ રાખવાનું રહેશે. ખાસ ધ્યાન આપજો કે કેટેગરી જે છે જે પણ તમારી હોય, S C, S T, S E B C, E W S category કે ઓપન કેટેગરી, એ તમારે અહીંયા એ નાખી દેવાનું રહેશે. એ ડિટેલ જે છે તમારે આપવાની રહેશે. દોસ્તો, અહીંયા જે છે તમારે નેક્સ્ટ કમ્યુનિકેશન એડ્રેસ જે છે એમાં તમારે અહીંયા પ્રેઝન્ટ એડ્રેસ, જે તમે ત્યાં રહેતા હોય એ પ્રેઝન્ટ એડ્રેસ, આ જગ્યાએ સ્ટેટ, આ જગ્યાએ ડિસ્ટ્રિક્ટ, આ જગ્યાએ તાલુકો અને અહીંયા પિનકોડ નાખવાનો રહેશે. ત્યાર પછી આ બાબતે અહીંયા પરમનન્ટ એડ્રેસ કે જે તમારું પરમનન્ટ એડ્રેસ હોય એ અહીંયા રાખવાનું રહેશે. અહીંયા સ્ટેટ, અહીંયા ડિસ્ટ્રિક્ટ, અહીંયા તાલુકો અને અહીંયા પિનકોડ છે એ તમારે એન્ટર કરવાનો રહેશે. એના પછી અહીંયા જે છે તમારે દોસ્તો મોબાઈલ નંબર છે એ તમારે નાખવાનો રહેશે. મોબાઈલ નંબર છે એ ખાસ ચોક્કસથી ધ્યાનથી નાખજો અને ધ્યાનથી જે છે એને સમજજો. અને અહીંયા ફરી પાછો એક વખત મોબાઈલ નંબર નાખી અને તમારી નેશનાલિટી, એટલે જનરલી આપણા બધાની નેશનાલિટી ઇન્ડિયન જ હોય, અને અહીંયા પણ તમારે ઈમેલ જે છે એ તમારે ફરી પાછો ટાઈપ કરવાનું રહેશે. આ તમારી થઈ ગઈ કમ્યુનિકેશન ડિટેલ્સ. હવે જે છે બાકી બધી અલગ પ્રકારની માહિતી, એટલે અહીંયા તમારે કોઈ એક તમારો આધાર કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, ફોટો આઈડેન્ટિટી પ્રૂફ જે છે એનો તમારે અહીંયા નંબર આપવાનો રહેશે. એટલે જનરલી અહીંયા આધાર કાર્ડનો નંબર છે એ તમારે આપવાનો થાય. જો તમે અહીંયા કોઈ રમતગમતના ખેલાડી હોય તો યસ કરવાનું અને તમે જે રમત રમ્યા હોય એ અહીંયા લખવાની અને એ કઈ રમત રમ્યા છો, નેશનલ લેવલની, ઇન્ટરનેશનલ લેવલની, એ તમારે ડિટેલ નાખવાની રહેશે.
તમને બેઝિક નોલેજ કમ્પ્યુટરનું છે? યસ, તો કે ભાઈ અહીંયા યસ. વિધવા, શું તમે વિધવા ઉમેદવાર હોય તો એ યસ અથવા તો નોમાં. જેની પાસે વિધવા ઉમેદવાર હોય, જે વ્યક્તિ વિધવા ઉમેદવાર હોય તો એમણે પોતાનો અહીંયા વિડો સર્ટિફિકેટ નંબર છે એ નાખવાનો રહેશે અને અહીંયા સાથે વિડો સર્ટિફિકેટ ડેટ અને એનું પ્રમાણપત્ર જે એણે ઇસ્યુ કર્યું છે એણે નાખવાનું રહેશે. જો તમે એક્સ સર્વિસમેન છો તો તમારે અહીંયા ડિટેલ આપવાની રહેશે અને જો તમે રાજ્યના પોલીસ દળમાં અથવા તો તમે head constable, police constable, A S I તરીકે અથવા તો કોઈ પણ કોન્સ્ટી બરાબર કોન્સ્ટેબ્યુલરી તરીકે હાલ જો સેવા આપી રહ્યા હોય તો એ તમારે અહીંયા ડેટ, જોઈનિંગ ડેટ, ડેઝિગ્નેશન છે એ નાખવાનું રહેશે. આ રીતે તમારી ડિટેલ્સ નાખવાની રહેશે. એના પછી જે છે તમારે અહીંયા ભાષાની ડિટેલ, ભાષાની જે માહિતી છે એ રાખવાની રહેશે. એટલે અહીંયા ઇંગ્લિશ, હિન્દી અને ગુજરાતી લગભગ ત્રણેય લેંગ્વેજ આપણે બોલતા હોઈએ, સમજતા હોઈએ, તો અહીંયા રીડ, રાઇટ, અહીંયા બધામાં જે છે તમારે જે છે સાચું જે છે એ ટીક કરી નાખવાનું રહેશે, બરાબર. એના પછી તમારી અહીંયા આવે છે એજ્યુકેશન ડિટેલ્સ. એચએસસી એટલે કે ધોરણ બાર પાસ છો એના ઉપરની અહીંયા તમારે એના પર્સન્ટેજ અથવા તો પર્સન્ટાઇલ નાખવાના રહેશે. અને જો બરાબર છે અહીંયા પર્સન્ટેજ અથવા તો પર્સન્ટાઇલ એ અહીંયા નાખવાના રહેશે. અહીંયા ક્લાસ નાખવાનો રહેશે. જો ક્લાસ ન હોય તો એને એ not applicable કરવાનું. અહીંયા જે છે એ કઈ જે છે એક્ઝામ બોડી કઈ છે, તો કે Gujarat state higher second Gujarat state secondary and higher secondary education board એ હોય છે. એ અહીંયા સ્ટેટ આપણું તો ગુજરાત જ આવે. અહીંયા પાસિંગ યર કયા વર્ષમાં પાસ કર્યું છે, કેટલા ટ્રાયલ થયા છે અને લાસ્ટ ટ્રાયલ સીટ નંબર તમારે અહીંયા નાખવાનો રહેશે. એના પછી જો તમે બોથ સિલેક્ટ કર્યું હોય અથવા તો ખાલી પીએસઆઈ સિલેક્ટ કર્યું હોય તો તમારે અહીંયા ગ્રેજ્યુએશન ડિગ્રી પણ એના એનો ડિટેલ નાખવાની થાય. અહીંયા તમે કયા સ્ટ્રીમની અંદર ગ્રેજ્યુએશન ડિગ્રી મેળવેલી છે એ તમારે આપવાની રહેશે. અહીંયા એના પર્સન્ટેજ અથવા તો પર્સન્ટાઇલ, જો પર્સન્ટેજ ન હોય, જો સીજીપીએ હોય, ઘણા લોકો હશે તો એને સીજીપીએ હશે તો સીજીપીએને પર્સન્ટેજમાં કન્વર્ટ કરી લેવાના. અને અહીંયા ક્લાસ જો હોય તો નાખવાનો, બાકી not applicable. અને અહીંયા તમારી યુનિવર્સિટી, અહીંયા ગુજરાત જે સ્ટેટમાં થઈ તમે એ પાસ કર્યું હોય એ, અહીંયા પાસિંગ યર, અહીંયા નંબર ઓફ ટ્રાયલ અને અહીંયા જે લાસ્ટ માર્કશીટ હોય એ લાસ્ટ માર્કશીટનો તમારે નંબર એન્ટર કરવાનો રહેશે, બરાબર. જો તમારે પોસ્ટ આ બેની ડિટેલ જે બોથ વાળાએ દેવી ફરજિયાત છે. જો તમારે વધારે કોઈ ડિટેલ દેવી છે, તમારી પાસે વધારે કોઈ ગ્રેજ્યુએશન સર્ટિફિકેટ કે સમથિંગ છે, તો તમે અહીંયા દોસ્તો એ સર્ટી જે છે એ અહીંયા એની ડિટેલ તમે નાખી શકો છો. એના પછી તમારે અહીંયા જે કોઈ વધારે ખાસ જો એ જે લોકો એનસીસીના સી સર્ટિફિકેટ ધરાવે છે, ઘણા લોકો એવા હશે જેણે એનસીસી કર્યું હશે, તો એનસીસીની જે સી સર્ટિફિકેટ જો તમે ધરાવો છો તો તમે એ ડિટેલ્સ છે અહીંયા નાખી શકો છો. અહીંયા યસ કરી દેવાનું અને ત્યાર પછી એ સી સર્ટિફિકેટની ડિટેલ્સ નાખી દેવાની, બરાબર. જો તમે રક્ષા શક્તિ યુનિવર્સિટીમાંથી પણ ધરાવતા હોય તો અહીંયા યસ કરીને એની ડિટેલ્સ એ ભરી દેવાની. અને અહીંયા તમારે બારમા ધોરણની માર્કશીટ અપલોડ કરવાની રહેશે. કઈ? Twelfth pass.
બરાબર? ટ્વેલ્થ પાસની માર્કશીટ છે એ તમારે અપલોડ કરવાની રહેશે. પણ કેમાં? કા એ તમારે પીડીએફમાં નહીં, કાં તો પીએનજીમાં અથવા તો જેપીઈજીમાં ફોર્મેટમાં કે એવા ફોર્મેટમાં અપલોડ કરવાની રહેશે. પણ ખાસ ધ્યાન રહે, એક એમબી કરતાં ઓછા એ સાઇઝની હોવી જોઈએ, બરાબર? જો તમારી પાસે બાર પાસનું સર્ટિફિકેટ ન હોય, ડિપ્લોમા કરેલું હોય, જો તમે ડિપ્લોમા હોલ્ડર હોય તો તમારે અહીંયા જે ટ્વેલ્થ ઇક્વિવેલન્ટ સર્ટિફિકેટ એ આપવાનું રહેશે. જેવું અહીંયા બાહેંધરી આપી દીધી, અહીંયા યસ કરી દીધું અને એના પછી સેવ કરી દેવાનું. સેવ કરશો એટલે એક એપ્લિકેશન નંબર આવશે, એ લઈ અને તમારે તમારો ફોટો અને તમારો જે સિગ્નેચર એ તમારે અપલોડ કરવાની રહેશે. અને એના પછી જો તમે અનામત કેટેગરીમાં આવતા હોય તો ફી ભરવાની નથી હોતી. જો બિન અનામત કેટેગરીમાં તમે આવતા હોય તો તમારે ફી છે એ ભરવાની હોય છે. અને તમારો અરજી જે છે એ કન્ફર્મ કરાવી પછી એ છે અરજીને કન્ફર્મ ફરજિયાત કરાવવી પડશે. અરજી કન્ફર્મ થાય પછી જ આ અરજી માન્ય રહેતી હોય છે, બરાબર? એટલે એનું ખાસ ધ્યાનમાં રાખવાનું, બરાબર? તો આ રીતે તમે ફોર્મ જે છે અહીંયા ભરી શકો છો. અને આખું આ પીએસઆઈ અને કોન્સ્ટેબલનું ફોર્મ એકદમ સરળ છે, મોબાઈલથી પણ તમે આ ફોર્મ ભરી શકો છો, બરાબર? મળીએ છીએ આવા જ કોઈ વિડીયોની સાથે. અને વિડીયો ગમ્યો હોય તો ચોક્કસથી લાઈક અને જો ચેનલ ઉપર નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ આવા જ કોઈ વિડીયોની સાથે. અને જે તમને પ્રશ્નો હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી એ લખી શકો છો, એના ઉપર આપણે ચોક્કસથી સોલ્યુશન કરીશું. મળીએ નેક્સ્ટ સેશનમાં. જય હિન્દ, જય ભારત.